મિત્રો, આજે આપણે સ્ટ્રોબેરી ખાવાના ફાયદા જાણીએ. સ્ટ્રોબેરી એ ખૂબ જ સ્વાદિષ્ટ, મધુર, પૌષ્ટિક તત્વોથી ભરપૂર લાલ ફળ છે. તેના ખાવાના અજબ ગજબ ફાયદા છે. સ્ટ્રોબેરી ખાવાથી વિટામિન સી મળે છે, જેથી શરીરની રોગપ્રતિકારક શક્તિમાં વધારો થાય છે, જેથી શરદી, ઉધરસ, તાવ, વાયરલ ઇન્ફેક્શન, નાની મોટી બીમારીના ચેપ સામે રક્ષણ કરે છે. તે ખાવાથી એન્ટીઓક્સિડન્ટ પોલિફિનોલ્સ મળે છે, જે ખરાબ કોલેસ્ટ્રોલ એલડીએલ ઘટાડે છે અને બીપી નિયંત્રણમાં રાખે છે. સ્ટ્રોબેરી ખાવાથી કોલેજનનું ઉત્પાદન વધે છે, જેથી ચહેરાની કરચલીઓ ઓછી થાય છે અને ચહેરાની ચમક વધે છે. વાળની તંદુરસ્તી વધે છે, વાળ મજબૂત બને છે, વાળ ખરતા અટકે છે. સુગરના દર્દીને ફાયદાકારક ફળ છે. ઘડપણમાં યાદદાસ્ત ગુમાવતા દર્દીને ઘણો ફાયદો કરે છે. મગજની કાર્યક્ષમતા વધારે છે. વજન ઘટાડવામાં ઉપયોગી ફળ છે. ભૂખ નિયંત્રણ કરે છે. સ્ટ્રોબેરી ખાવાથી ફાઇબર મળે છે, જેથી પાચન શક્તિમાં વધારો થાય છે. કેન્સરના દર્દીને પણ મદદરૂપ બને છે. તો મિત્રો, આ હતા સ્ટ્રોબેરી ખાવાના ફાયદા.